જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે જેઠ વદ અગિયારસ યોગીની એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. હિન્દુ ધર્મ એટલે ધાર્મિકતા. હિન્દુ લોકોમાં જેટલી ધાર્મિકતા જોવા મળે છે ને એટલી ધાર્મિકતા બીજા કોઈ પણ ધર્મમાં જોવા મળતી નથી. એટલે જ હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી અને દેવતાઓ છે. જે પ્રત્યે લોકોને શ્રદ્ધા, ભક્તિ ભાવ વધારે ને એ એમના પ્રિય દેવી અને દેવતા છે. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિ તથા હિન્દુ ધર્મને આગળ લાવવા માટે હજારો વર્ષોથી પ્રયત્ન કરતા જ આવ્યા છે અને હાલમાં પણ કરી જ રહ્યા છે. તેઓ પાપ પુણ્યનો મહિમા, સ્વર્ગ અને નરકનો તફાવત દ્વારા પોતાના વિચારો પ્રદર્શિત કરી માણસોને સતત જાગૃત કરી જ રહ્યા છે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કરી રહ્યા છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. મહિનામાં અંજવાળિયા અને અંધારિયા એમ મળી કુલ બે એકાદશી આવે છે, એટલે કે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી થાય છે અને દર ત્રીજા વર્ષે આવતા એક અધિક માસની બે મળી કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ બધી જ એકાદશીના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે અને મનુષ્યના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે અને લોકોના બધા જ મનોરથો પૂરા થાય છે. આ બાબતમાં ભોળાનાથે કાર્તિકેયને કહ્યું હતું કે જે વ્યક્તિ કલયુગમાં એકાદશીના રાત્રે જાગરણ કરતી વખતે વિષ્ણુ સહસ્ત્ર મંત્રનો પાઠ કરશે ને તેના કોટી જન્મના પાપો નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરે છે ને તેને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના રાત્રે જાગરણમાં ઊંઘ નથી આવતી અને ઉત્સાહપૂર્વક ભજન અને કીર્તન કરે છે ને તે મારો વિશેષ ભક્ત છે અને હું તેને ઉત્તમ જ્ઞાન આપું છું. ભગવાન વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશી, પ્રબોધિની એકાદશી સુધી બધી જ એકાદશી કરવી ખૂબ જ જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે. સાવ નકોરડો નહીં પણ ફળાહાર કરવું. જુદી જુદી ફરાળી વાનગી બનાવી પેટ ભરવું તેવું નહીં. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહાર કરતા ફળાહાર જ અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી પણ વ્રતમાં કોઈ જ ખામી આવતી નથી. એકાદશીના વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે અને સંતાનની ઈચ્છાવાળાઓને તો આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે.
એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કંકુનું અને કેસરનું તિલક લગાવવું જોઈએ. ભગવાનને કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ અથવા તો કેળાનો ભોગ લગાવવો જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો પાઠ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાનના મંદિરે જઈ પૂજા પાઠ કરવા જોઈએ, બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. મંદિરોમાં જઈ અને દીપ દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે પ્રભુની સામે આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવી જોઈએ કે હે પ્રભુ, આજે હું કોઈ ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને અને બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરી અને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરી અને ભજન કરીશ અને તે દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નામનું મહામંત્રનો જાપ કરવો જોઈએ. તો ચાલો શરૂ કરીએ યોગીની એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. યોગીની એકાદશીની કથા વાર્તા. યોગીની એકાદશીનું વ્રત અત્યંત ઉત્તમમાં ઉત્તમ છે અને આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે ને એની સમાન ફળ આ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ ભગવાન, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવતી હોય તેનું નામ અને મહાત્મ્ય મને કહી બતાવો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે કુંતી પુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે ને એનું નામ યોગીની એકાદશી છે. સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓને તારવા માટે આ એકાદશીની ઉત્તમ તિથિ ભગવાન વિષ્ણુએ જણાવી છે. આ એકાદશીનું વ્રત કરનાર માણસ ગમે તેવો પાપી હોય ને તો પણ તેને નરકના દરવાજા જોવા પડતા નથી.
આશાપુરીમાં રાજાધિરાજ કુબેર સદાય શિવની ભક્તિમાં મગ્ન રહેતા હતા. એમને હેમમાલી નામનો એક યક્ષ હતો કે જે કુબેરને માટે પૂજાના ફૂલ લાવતો હતો. હેમમાલીના પત્નીનું નામ વિશાલાક્ષી હતું, જે અત્યંત સ્વરૂપવાન હતી. યક્ષ હેમમાલી પત્નીનો અત્યંત આશિક હતો. કાયમ મોહપાસમાં બંધાયેલો રહેતો હતો. પોતાની પત્ની વિના ઘડીભર પણ રહી શકતો નહોતો. એક દિવસની વાત છે, હેમમાલી માન સરોવરમાંથી કમળના ફૂલો લાવી ઘરમાં જ રોકાઈ ગયો અને પત્નીના પ્રેમ જાળમાં ફસાઈ જવાને લીધે કુબેરના ભવનમાં ફૂલ આપવા જઈ શક્યો નહીં. આ બાજુ કુબેર શિવ મંદિરમાં બેસી પૂજન કરી રહ્યા હતા. તેમણે બપોર સુધી હેમમાલીની રાહ જોઈ, પરંતુ તે આવ્યો નહીં. આથી જ્યારે પૂજાનો સમય પસાર થઈ ગયો ત્યારે કુબેરે ક્રોધિત થઈ સેવકને હેમમાલીના ઘરે રવાના કર્યા. થોડી જ વારમાં સેવક પાછો આવ્યો અને કહેવા લાગ્યો કે માલિક, તે તો તેની પત્નીમાં આસક્ત થઈ અને રમણ કરી રહ્યો છે. આ વાત સાંભળીને કુબેરના ક્રોધને લીધે રાતા પીળા થઈ ગયા અને તરત જ હેમમાલીને બોલાવ્યો અને કહ્યું કે હે પાપી, હે દુષ્ટ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે, માટે તું ક્રોધથી યુક્ત થઈ પોતાના પ્રિયતમાથી વિમુક્ત થઈને તું આ સ્થાનથી દૂર ચાલ્યો જા. કુબેરના કહેવાથી એ સ્થાનેથી એનું પતન થયું છે અને કોઢથી આખું શરીર પીડિત થઈ ગયું, પરંતુ શિવ પૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ જળવાઈ રહી હતી. ત્યારબાદ એ ફરતો ફરતો મેરુ શિખર ઉપર ગયો. ત્યાં મુનિ શ્રી માર્કંડેયજીના તેને દર્શન થયા. પાપકર્મી યક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા છે. મુનિ માર્કંડેયે એને ભયથી કાપતો હોવાથી પૂછ્યું કે તને આવો ભયંકર કોઢ શા માટે થયો? યક્ષ બોલ્યો કે મુનિશ્રી, હું કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માન સરોવરમાંથી ફૂલો લાવી કુબેરજીને આપતો હતો, પણ એક દિવસ હું પત્નીના મોહમાં અને સુખમાં ફસાઈ જવાને કારણે મને સમયનું ભાન રહ્યું નહીં. આથી કુબેરજીએ ક્રોધિત થઈ મને શાપ આપ્યો. આથી હું કોઢથી ઘેરાઈ મારી પત્નીથી વિખૂટો પડી ગયો. હે મુનિવર, સંતો તો પરોપકારી હોય છે, આથી મારા આ દુઃખનો કોઈ ઈલાજ કહો પ્રભુ. માર્કંડેય મુનિએ કહ્યું કે તારી વાત તો સાચી છે, આથી હું તને તારું કલ્યાણ થાય અને તું દુઃખમાંથી મુક્ત થઈ જાય, શ્રાપમાંથી પણ તું મુક્તિ મેળવને એવું વ્રત તને જણાવું છું. તું જેઠ માસની કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે ને તેનું વ્રત કર. આ વ્રતના પુણ્યના પ્રભાવથી તું શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. હે રાજન, માર્કંડેયજીના ઉપદેશથી તેણે યોગીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને એ વ્રતના પ્રભાવથી એને શ્રાપમાંથી મુક્તિ મળી છે અને તેનો કોઢ પણ દૂર થઈ ગયો છે. તેને દિવ્ય શરીર પ્રાપ્ત થયું. આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એ સંપૂર્ણ સુખી થઈ ગયો. આ વ્રત જેટલું શ્રેષ્ઠ છે કે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે ને તે ફળ આ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું મહાત્મય વાંચવાથી કે સાંભળવાથી જ મનુષ્યના બધા જ પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠવાસી થાય છે.
તો વાલા વૈષ્ણવો, આપણે પણ આ યોગાની યોગીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરી અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.